D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતેના ઐતિહાસિકમાં બહુચરાજીના મંદિર ખાતે મંદિરના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દેવજદુ ફળિયામાં દર વર્ષે આનંદનો ગરબો કરવામાં આવે છે અને રસ રોટલીનો ભોગ ધરાવી ભક્તજન પ્રસાદ આપવામાં આવે છે. સોલંકી યુગના રાજા વિશાળ દેવે ડભોઈ નગરની રક્ષા માટે ચારોય ભાગોળે માતાજીની સ્થાપના કરી હતી. હીરા ભાગોળના કિલ્લામાં ગઢ ભવાની માતાજીની સ્થાપના કરવામાં આવી હતી. મહોડી ભાગોળ પાસે આશાપુરી માતાજીની સ્થાપના કરી, જ્યારે વડોદરી ભાગોળ પાસે બહુચરાજી માતાજીની સ્થાપના કરવામાં આવી હતી. આજરોજ બહુચરાજી માતાજીનો પ્રાગટ્ય દિન હોવાથી ધાર્મિક વાતાવરણ સાથે શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
ડભોઈ ગામમાં પૌરાણિક મંદિર બહુચરમાનું આવેલું છે. આજે માગસર સુદ બીજ છે. જ્યારે બહુચરમાને એમના ભક્ત વલ્લભ ભટ્ટને જ્યારે નાગરીનાથ તો એ મસ્કરી કરી અને માગસર માસમાં રસ રોટલીની નાત જમાડવા કહ્યું, પણ માગસર માસમાં રસ મળે નહીં એ એ માટે નાગરીનાથે મસ્કરી કરી. માને ચિંતા થઈ કે હવે માગસર મહિના મારો ભક્ત મૂંઝવણમાં છે, તો માને ચિંતા થઈ તો વલ્લભ ધોળા અને ધોળાજી બંને જતા રહ્યા. તો બંને માને ચિંતાથી બપોર બાર વાગે કે નાત ભેગી થઈ છે અને જમવાનું કંઈ છે નહીં, એટલે મા ભક્તની ઈચ્છા પૂરી કરવા અને પરચો પૂરવા માગસર સુદ બીજ સત્તરસો બત્રીસને સાલ હતી. માગસર સુદ બીજના દિવસે રસ રોટલીની નાત જમાડી અને ભક્તની જય જયકાર કરાવ્યો. ત્યારથી આ રસ રોટલીનું મહાત્મય જણાઈ આવ્યું છે અને ડભોઈમાં અમે બાર વર્ષ પૂરા કરીને તેર વર્ષ સુધી સતત આવી રીતે પ્રોગ્રામ કરતા છે, માને ગુણ ગાઈએ છીએ અને જે ભક્ત આવી રીતે માની બાધા રાખે છે એ દરેક મા બધાની ઈચ્છા પૂરી કરે છે.
આજે શું શું હતું?
આજે રસ રોટલીનો પ્રોગ્રામ હતો, એટલે માએ બધાની ઈચ્છા પૂરી કરી હતી. એટલે આજે એ ત્યારથી ચાલતું સત્તરસો બત્રીસ બત્રીસની સાલથી માગસર સુદ બીજ ત્યારથી ચાલતો આવ્યો છે કે રસ રોટલીનો પ્રોગ્રામ કરવાનો. ત્યારથી માની ઈચ્છા પ્રમાણે અમે રસ રોટલીનો પ્રોગ્રામ સતત બાર વર્ષથી કરીએ છીએ. જય માતાજી.
બહુચર અંબે.